હાલો દોસ્તો, તો શ્રી ગણેશાય નમઃ, હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ જો એક મસ્ત વાડીએ. તો આ ટોટલી વિડીયો વાડીનો જ છે. તો જો બધાને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો દોસ્તો, તો અમારે આ છે ભાઈ હસાભાઈ, એનો ફોન આવ્યો હતો કે એક ફ્રીજ રિપેરિંગ કરવાનું છે. તો આપણે ફ્રીજ રિપેરિંગ કરવા આવ્યા હતા અને કમ્પ્લીટ ફ્રીજ રિપેરિંગ થઈ ગયું. પણ મને એમ થયું કે મસ્ત એક વાડીનો નજારો બતાવી દો. તો સરસ રીતે ટોટલી આ વાડીનો જ નજારો છે. તો કોઈને પસંદ આવે તો વિડીયોમાં ટકી જાજો, નકર પછી વાડીનો વિડીયો ન પસંદ હોય તો હટી જાજો. બરાબર છે, કોઈ તમારો ટાઈમ બગાડતા નહીં. પણ મને કેવી પસંદ વાડી છે તે વાડી હું તમને બતાવીશ કે આમાં વાડીમાં શું શું છે અને શું શું ઘટે છે એ હું તમને બતાવી દઈશ દોસ્તો, કે હું હોવું જોઈએ કે જે મને પસંદ હોય. બાકી જે દાદાને પસંદ છે, આ વાડીને વાડીવાળાને માલિકને જે પસંદ છે એને ઓલરેડી એને એ વહાવ્યું જ છે. પણ મારું અંદાજ પાછું અલગ હોય, બધાની પસંદ અલગ અલગ હોય. તો એક પસંદગી તો પહેલી જે મારી હોય છે તે મસ્ત રીતે છે કે વાડીમાં ગેટ હોવો જોઈએ અને ગેટને અંદર જ ઘરતા બે બાજુ નાળિયેરી હોવી જોઈએ. તો મસ્ત સાયો આવે પણ નજારો પણ બહુ સારો આવે. તો બે બાજુ નાળિયેરી છે. તો વિડીયોમાં ટાઈમનો ઝાઝો બગાડતા આપણે ઓલરેડી મકાન જ્યાં છે ત્યાં પહોંચીને વિડીયો શરૂ કરીએ. તો જ્યાં આપણું મકાન રેસિડેન્ટ હોય વાડીમાં, એની નજીક જ એકદમ કૂવો હોવો જોઈએ. તો ઓલરેડી છે. જો આપણે ગેટની પાર કરીને અંદર આવી ગયા છીએ, બે નાળિયેરું, બે સાઈડ નાળિયેરુની વચ્ચેથી ચાલી આવ્યા છે દોસ્તો. અને કૂવો આવી ગયો ઓલરેડી અને મસ્ત મકાન છે. આવું મકાન ન હોય તો ચાલે, એક રૂમ હોય તોય બહુ થઈ ગઈ. અને રૂમની અંદર જો તમે જોઈ શકો છો કે મસ્ત રૂમ છે એક. તો અહીંયા રૂમ છે અને અહીંયા કિચન કરેલું છે. તો રસોઈ બનાવવા માટે દોસ્તો એટલી સુવિધા હોવી જોઈએ કે આપણે ટિફિન ન લાવવું પડે અને બપોરે મસ્ત રીતે ગરમ ગરમ રસોઈ ખાઈ શકીએ. તો બીજું તમને બતાવી દઉં હવે લેફ્ટ સાઈડ કેમેરો કરીને કે બીજી મારે પસંદગી શું છે કે એ બધી વસ્તુ હોવી જોઈએ. જો દોસ્તો, આ બનાવેલું છે, તમે રાતે અહીંયા રહીને બધી આખા ખેતરનું ધ્યાન રાખી શકો, બધી કરી શકો અને જોઈ શકો કે કાંઈ જનાવર કે આપણે જે વાવેલું હોય તેને નુકસાન નથી કરતું ને તે તમે અહીંયા બેસીને ધ્યાન રાખી શકો. એટલું અત્યારે બનાવેલું છે એટલે તમને પણ નુકસાન ન, કોઈ હાનિકારક જનાવર આવી ગયું હોય તો તમને નુકસાન ન કરી શકે અને ઉપર બેસીને તમને લાંબે સુધી દેખાઈ શકે પૂરી વાડી. તો એના માટેનું આ સુવિધા છે. તો એક આ વાડીમાં જરૂરી વસ્તુ ઓલરેડી આપણી ગાડી પડી છે અને જો આ છે શીકુડી, તો શીકુડી છે અને ઓટો છે, એ બધી વસ્તુ તો બરાબર છે. અને ખાટલા એક બે હોવા જોઈએ તો આપણે બપોરે સરસ રીતે આરામ કરી શકીએ, કારણ કે કામકાજ કર્યું હોય તો પૂરો આરામ થઈ જાય. તો ખાટલા તો ઓલરેડી છે, શીકુડીનું જે ઝાડ છે તે પણ હોવું જોઈએ, ફળ ફૂલ લગભગ બધા હોવા જોઈએ, દાડમ છે, શીકુડી છે, સીતાફળ છે, એવા બધા. પણ ઓલરેડી એક વસ્તુ એવી ઘટે છે કે મસ્ત બીલીનું ઝાડ હોય,
એની નીચે શિવલિંગ હોય અને ત્રાંબા પિત્તળની લોટી હોય અને જલ ચડી રહ્યું હોય તો તે જોઈને મનને ખૂબ આનંદ મળે છે, શાંતિ મળે છે.
તો એ આપણને પસંદ છે દોસ્તો. અને જો અહીંયા બોક્સની લાઇટ ગોઠવેલી છે તે પણ બરાબર છે. અને બીજી એવી એક વસ્તુ આપણને પસંદ છે કે જ્યાં જ્યાં ઝાડવા હોય ત્યાં ચકલાઓ માટે પાણીના કુંડા મૂકેલા હોય અને એના માટે સણ અને માળા કરવા માટે જે તૈયાર મળે છે તે માળા કરવા માટે એવા 25થી 30 બધા ઝાડવે ટોટલી હોવા જોઈએ કે બધાય પક્ષીઓ અહીંયા આવીને વાસ કરે અને આનંદ કિલોર કરે. અને બીજી જે વસ્તુ મને પસંદ છે તે વસ્તુ જો ફળ ફૂલ તો લગભગ અહીંયા જ છે જ. આજે આંબા છે, તમે સામે જોઈ શકો છો તો ત્યાં પપૈયું છે, સામે સીતાફળ છે, ચીકુ છે, દાડમે પણ સામે વાવેલા છે. એટલે ફળ ફૂલ તો કાંઈ ઘટતું નથી, પણ આ વાડીમાં ઘટે છે મહાદેવનું બિરાજમાન ઘટે છે. ચીકુ મસ્ત રીતે બહુ આવેલા છે. અને બીજી વસ્તુ ઘટતી હોય તો સકલા માટેનું જે કાંઈ હોય સુવિધા સણ માટેનું અને પરબ પાણી પીવા માટેનું તે વસ્તુ ઘટે છે. તો મકાન તો બધું છે, ગેટ બરાબર છે, નાળિયેરું પણ બરાબર છે અને લાઇટ પણ પૂરતી છે. નીચે ખાટલા છે, ઓટા છે, તો આરામ કરી શકીએ. કોઈ મહેમાન આવે તો મસ્ત રીતે એન્જોય કરીને જાય તેવી સગવડતા છે. અને બીજું તમને કહું કે મસ્ત રીતે વૃક્ષ હોય ત્યાં એક હિસકો બાંધેલો હોય વૃક્ષના ડાળની સાથે જ. બાકી હિસકા તો તમે ખર્ચો કરો તો સારા પણ મળી જાય, પણ એ એન્જોય એક અલગ છે. અને આજે વૃક્ષની સાથે જે બાંધેલો, તો જો દોસ્તો, આ સિક્કોના ઝાડ નીચે જો હાંખે પાકેલા શીખું કહેવાય ને કે જે પક્ષીઓ એ ખાઈને આમાં થોડુંક અંજવાળું આવે છે, એટલે જો આ તમને બતાવી દઉં. જો આ શીકું છે, આ પક્ષીઓએ ખાધેલા, મોજ કરેલી. તો આવી મોજ તો ક્યાં જોવા મળે? એ જો એક અડધું શીકું મોજ આવે એટલું ખાય અને બાકી જાય છે તો આરામ ફેંકી દે, તો એની મોજ છે એ વસ્તુ એક આખી અલગ છે. જો આ પણ પક્ષીઓએ ખાધેલા, અહીંયા જો કેટલા શીકું પડ્યા છે. પક્ષીઓ મોજ કરે, ખાય અને એ મસ્ત પાકેલું હોય ને એવું જ ગોતે, આપણી કરતાં એને વધારે ગોતતા આવડે. અને જો એક થોડીક આવી સુવિધા હોત જોઈ કે હથિયાર પણ વાડીએ થોડું ઘણું આપણી સેફટી માટે રાખવું પડે.
તો એવું બધું છે. બાકી આ વાડીમાં બધી પસંદગીની આપણી વસ્તુ છે જ કે એમાં લગભગ 80% વસ્તુ. અહીંયા ખાટલા ઉપર બેસીએ અને થોડીક ગપસપ કરીએ દોસ્તો તમારી સાથે. તો ઓલરેડી આપણે ખાટલે બેસી ગયા છીએ અને એક બધાય પક્ષીઓને જે ફળ ફૂલ મળી રહી એ એક વસ્તુ છે ઉમરો. ઉમરો તમે વાવો ને દોસ્તો, તો એમાં બધાય પક્ષીઓ મસ્ત રીતે એન્જોય કરી શકે અને એનું પેટ ભરી શકે. જો આપણે બેઠા હોય ને તો પક્ષીઓનો કલબલાટનો અવાજ પણ આવવો જોઈએ, તો એ પણ આવી રહ્યો છે. એટલે એમાં 80% આપણી જે સગવડતા છે બધી પૂરી, આપણની પસંદગી છે એ બધી પૂરી છે, પણ અમુક વસ્તુ ઘટે છે અને અમુક વસ્તુ વધારે છે. અહીંયા જો 2-3 રૂમ છે, 2 રૂમ આપેલા છે, તો એ બધા એક્સ્ટ્રા છે. બાકી એક રૂમને રસોડું હોય તો મસ્ત રીતે આપણું કામ પતી જાય. અને એક જે વાત કરી કે એમાં વાડીએ કૂવો હોવો જોઈએ, કૂવો હોવો જોઈએ, કૂવામાં સરસ રીતે પાણી પણ હોવું જોઈએ, તો તમારા ખેતીવાડીનું કામ સરસ રીતે થાય. અને લીમડો પણ હોવો જોઈએ. લીમડા નીચે તમે બેસીને આરામ કરો તો તમારું શરીર તંદુરસ્ત રહે, ઓક્સિજન મળે, એટલે લીમડોનું વૃક્ષ બહુ સરસ રીતે સારું છે દોસ્તો. અને લાઇટની સુવિધા હોવી જોઈએ તો વાડીની એન્જોય તમે મસ્ત રીતે કરી શકો. બસ તમને એટલું જ કહેવાનું હતું. હવે જો તમારે હનુમાનજી મહારાજના દર્શન કરવા હોય તો દોસ્તો આગળ એક હનુમાનજી મહારાજનું મંદિર મસ્ત રીતે રસ્તામાં આવે છે, તો તમને દર્શન પણ કરાવી દઉં.
અને ગામથી 2-2.5 કિલોમીટર આગી હોય એટલે ઘણી શાંતિ ઓમ. તો હાલો આપણે આગળ વધીએ, વિડીયોમાં શું છે જોઈએ. હાલો દોસ્તો, તો આપણે જઈએ હવે આગળ અને આપણે અહીંયા દરવાજો બંધ કરી દઈએ, કારણ કે આપણને વાડી સોંપી દીધી છે આખી અને એ લોકો દૂર સુધી કામ કરવા વી ગયા છે, કાંક વાડીનું કટિંગનું કામ હાલે છે તે માટે. તો જો મસ્ત આપણે આ ફ્રીજ એક રિપેરિંગ કર્યું છે અને સરસ રીતે ચાલુ થઈ ગયું હતું. આ ફ્રીજમાં આપણે લગભગ 3-4 મહિના પહેલાં ગેસ નાખેલો હતો, એ તો પ્રોબ્લેમ નથી. અત્યારે તો પ્રોબ્લેમ જે હતો એ રિલે બળી ગઈ હતી, જે આ વસ્તુ કહેવાય તે એ આપણે નાખી દીધું છે અને ફ્રીજ શરૂ થઈ ગયું છે. કારણ કે વાડીના પાવર ડીમ ફૂલ ડીમ ફૂલ થયા રાખે, એટલે આવા નોર્મલ ફોલ્ટ તો આવી જ રાખવાના છે દોસ્તો. તો ચાલો આપણને જવાબદારી સોંપી છે કે આ બધું બંધ કરવાની, તો આપણે દરવાજા બંધ કરી દઈએ. આનો દરવાજો પણ બંધ કરી દઈએ એટલે કાંઈ એની અંદર નુકસાન ન કરે રસોડામાં. તો હાલો બંધ કરી દીધું છે. જો આ દરવાજો બંધ કર્યો એમાં શું અંદર પડ્યું, તમને કાંઈ વાસણનો અવાજ આવ્યો?
અહીંયા ડીશ પડી ગઈ, બોલો, ડીશ હેઠે પડી ગઈ. કંઈ વાંધો નહીં, મેં કીધું કાંઈ ઢોળાનું નથી ને, અગત્યની સારી વસ્તુ ઢોળાઈ નથી ગઈ ને. તો ચાલો, તો હવે નીકળીએ, જઈએ ઘર સાઈડ. એમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, તેના તમને દર્શન કરાવી દઉં. જો દર્શન કરવા હોય તો વિડીયોમાં ટકી જાઓ. બાકી હું તો હરેક વિડીયોમાં કહું છું કે ન પસંદ આવે તો હટી જાઓ. અને મારો વિડીયો જોઈને મહાદેવને કોઈ બેહારી ન દેતા, કારણ કે મહાદેવને બેહારવા એટલે રોજ એની પૂજા પણ થવી જોઈએ. 2-5 બીલીના પત્ર ચડવા જોઈએ અને રોજ એક લોટી જલકી ધાર ચડવી જોઈએ દોસ્તો. એ ત્રેવડ હોય ને તો જ મહાદેવને બેહારી દેજો. બાકી ગમે ઝાડ ઉપર નીચે એ બેસી શકે, બીલીનું પાન હોય, બીલીનું વૃક્ષ હોય એવું કાંઈ જરૂરી નથી. વટલા હેઠે, ચીકુડી હેઠે મહાદેવ ગમે ત્યાં બિરાજમાન કરો ત્યાં બેસી જાય. પણ રોજ પૂજા કરવી જરૂરી છે. પૂજા કરવાની તાકાત હોય ને તો જ બેહારજો. હાલો દોસ્તો, આપણે હવે જઈએ ઘર સાઈડ અને રસ્તામાં એક કામ છે તે પતાવી દઈએ, હનુમાનજી મહારાજના દર્શન કરતા જઈએ. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે બેસી ગયા છીએ ગાડીમાંથી અને બસ આગળ જ આ વાડીના માલિકનો અને દાદાનો ફોન આવ્યો હતો કે રિપેરિંગ કરવા આવી જાઓ. મેં કીધું ભાઈ તમારું રિપેરિંગ થઈ ગયું છે કમ્પ્લીટ, એ છે અત્યારે બહાર ઓલરેડી વાડીએ નથી. પણ એ દાદાને આપણે એટલો સંબંધ છે કે ગમે ત્યારે આપણે અહીંયા આવી શકીએ, એન્જોય મોજ મસ્તી કરી શકીએ અને આ જો વાડીની મોજ લઈ શકીએ. દાદા કહે કે ચીકુ લેતા જાજો, તમારી રીતે મસ્ત ઉતારી ને લેતા જાજો. પણ આપણે ઓલરેડી ચીકુ 2 દિવસ પહેલાં આવ્યા છે અને મસ્ત અત્યારે પાકી હોત ગયા છે. તો અત્યારે આ ચીકુ લઈ જઈને ખોટા આપણે બગાડ થાય એના કરતાં આપણે ગમે ત્યારે અહીંયા આવીને ચીકુ પણ લઈ શકીએ. ફળ ફૂલ જે કાંઈ અહીંયા ખાવું હોય આપણી જ વાડી છે તે રીતે અહીંયા આપણે આવી શકીએ દોસ્તો. તો એવા દાદા હારે આપણે સંબંધ છે. તમને મોબાઈલમાં બરાબર દેખાતું નહીં હોય, પણ ચાલો આપણે સાંયે ઊભા છીએ ને એટલે એવું બને, જઈએ આપણે આગળ તડકે. તો ચાલો દોસ્તો, આપણી વાડીએથી નીકળીએ, આપણે જઈએ આગળ. હાલો દોસ્તો, તો આપણે ઓલરેડી પહોંચી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે. જો આ એકદમ સીમમાં ખેતરો વિસ્તારમાં આવેલું છે મંદિર. તો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. બોલો જય શ્રી રામ ને જઈએ અંદર. જો મંદિર જોઈ શકો છો તમે.
હાલો દોસ્તો, હનુમાનજી મહારાજના દર્શન કરો. જય શ્રી રામ. જો દોસ્તો, બહારથી નજારો કાંક મંદિરનો આવો આવે છે અને ઉનાળાના હિસાબે વૃક્ષો થોડાક સુકાઈ ગયા છે. હમણાં વરસાદ પડે એટલે લીલુંછમ વાતાવરણ થઈ જાય. જો દોસ્તો, અહીંયા મસ્ત રીતે સૈકલાવા માટે જો સૈણના ટીંગાડેલા છે અને પાણીનું કુંડા પણ લગાડેલા છે. તો મસ્ત રીતે જો આ મંદિરના ઝાડવામાં સકલાવ સૈણ ખાય ને મોજ કરે, તો એની મોજ જોઈને આપણને મોજ આવી જાય. તો બોલો જય શ્રી રામ. હા દોસ્તો, તો મસ્ત રીતે હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને હવે આપણે જઈએ ઘર સાઈડ. અત્યારે વાગી ગયા છે 11:30 અને તડકો પણ ધોમ થઈ ગયો છે. તો વિડીયાને આપશું વિરામ. જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.